Jagdish ત્રિવેદીના નમસ્કાર. આજે 19મી ઓક્ટોબર, ત્રીજું નોરતું. આજનું નારીનું સ્વરૂપ છે દીકરી. દીકરી વહાલનો દરિયો નામથી ત્રણ ત્રણ કલાકના સ્વતંત્ર કાર્યક્રમો અનેક કર્યા છે. એટલે દીકરીની એટલી બધી વાતો, એટલા બધા ગીતો, એટલા બધા પ્રસંગો અત્યારે યાદ આવે છે, પણ 4 મિનિટની મર્યાદામાં આજે એક જ પ્રસંગ તમને કહેવો છે. મારા કલાગુરુ શાહબુદ્દીન રાઠોડ સાહેબ પાસેથી સાંભળી આ વાત હું મારી શૈલીમાં રજૂ કરું છું. હું એમ કહું છું કે દીકરાની અવગણના નથી, દીકરાની ટીકા નથી, પરંતુ દીકરી એક એવું પાત્ર છે કે જે પોતાના પિતાને પોતે જીવતે હોય ત્યાં સુધી તો ક્યારેય રડવા ન જ દે, પરંતુ દીકરી મૃત્યુ પછી પણ પિતાને રડવા દેતી નથી. તમને કદાચ અતિશયોક્તિ લાગશે કે દીકરીનું મૃત્યુ થઈ જાય પછી એ પિતાનું રુદન કેવી રીતે રોકી શકે? તો એક નાનકડો પ્રસંગ છે. એક ગામડા ગામમાં એક બાપ અને દીકરી બે રહેતા હતા. પરિવારમાં ત્રીજું કોઈ નહીં, સગા વાલા કોઈ નહીં. બાપ માટે દીકરી એની દુનિયા અને દીકરી માટે એનો બાપ એનું સર્વસ્વ. દીકરી કાલે મોટી થઈ જશે, પરણશે, એનો પોતાનો સંસાર વસાવશે એવી આશા સાથે બાપ જીવતો હતો. પણ ન જાણું જાનકી નાથે સવારે શું થવાનું છે. 3 જ દિવસના તાવમાં દીકરી ગુજરી ગઈ. પિતાની માથે આભ ફાટ્યું, એનો લાડ ખજાનો લૂંટાઈ ગયો. પછી તો દીકરીના મૃત્યુના આઘાતમાં એ બાપ સતત રડ્યા જ કરે, રડ્યા જ કરે, ન ખાય ન પીવે. અને એક દિવસ તરસ્યો અને ભૂખો બાપ રડતા રડતા એને ઊંઘ આવી ગઈ અને ઊંઘમાં એણે સપનું જોયું. સપનામાં શું જોયું? તો એની દીકરીની ઉંમરની 5-7 વર્ષની 20-25 દીકરીઓ પરીના પોશાકમાં, માથે હીરાનો મુગટ અને આમ લાઈનસર ચાલી આવે અને દરેક દીકરીના ડાબા હાથમાં જમણો હાથ અને જમણા હાથમાં એક સળગતી મીણબત્તી. બાપ ખૂબ રાજી થયો કે મારી દીકરીની ઉંમરની જ કેવી સરસ દીકરીઓ ચાલી આવે છે. અને એમાં અચાનક પિતાનું ધ્યાન ગયું તો એ દીકરીઓમાં એની પોતાની દીકરી પણ હતી. અને બાપ દોડ્યો અને જેવો દીકરીની નજીક પહોંચ્યો અને જોયું તો પોતાની દીકરીના હાથમાં જે મીણબત્તી હતી ને એ ઓલવાઈ ગયેલી હતી. બાપને બહુ આઘાત લાગ્યો કે બધી જ દીકરીઓની મીણબત્તી પ્રજ્વલિત અને મારી દીકરીની ઓલવાઈ ગયેલી. એટલે પિતાએ પોતાની પુત્રીને પૂછ્યું કે બેટા, તારી જ મીણબત્તી કેમ ઓલવાઈ ગઈ છે? અને ત્યારે સ્વર્ગસ્થ દીકરી પોતાના પિતાને સપનામાં જવાબ આપે છે કે પપ્પા, હું મારી મીણબત્તીને વારંવાર સળગાવું છું, પણ મારા મૃત્યુ પાછળ તમે સતત રડો છો ને, તમારા ઉના ઉના આહુડા મારી મીણબત્તીને ઓલવી નાખે છે. અને એક ક્ષણે જ એ બાપ સ્વપ્નમાંથી ઝબકીને જાગી ગયો. સ્થૂળ અર્થમાં તો જાગ્યો, પણ સૂક્ષ્મ અર્થમાં પણ જાગ્યો અને એણે પ્રતિજ્ઞા કરી કે મારી દીકરીની યાદમાં હું સત્કર્મ કરીશ, હું દાન ધર્માદો કરીશ, પરંતુ હવે ક્યારેય રડીશ નહીં. અને એટલે મેં કહ્યું મિત્રો કે દીકરી બાપને જીવતે જીવતો ન રડવા દે, પણ પોતાના મૃત્યુ પછી પણ ન રડવા દે. એનું નામ દીકરી છે. આવા જ કોઈ સ્વરૂપની વાત સાથે આવતીકાલે ફરી 4 મિનિટ આવીશ. અને હા, નવરાત્રિના છેલ્લા 5 દિવસ તમારી ફરમાઈશના વિષય ઉપર, તમારી ફરમાઈશના સ્વરૂપ ઉપર બોલવાનો છું. તો મારી યુટ્યુબ ચેનલ Jagdish Trivedi Officialની અંદર ચોક્કસ ફરમાઈશ કરજો. આ વાત જો તમને ગમી હોય તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you very much.